સુરત નવી સિવિલ હોસ્પિટલના ગેટ ઉપર બે દારૂડિયા કુસ્તી દાવપેચ કરતા કેમેરામાં કેદ થયા બાદ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. સવારે કુસ્તી અને સાંજે હોસ્પિટલના દર્દી સગા સંબંધીઓના મોબાઈલ તફડાવતા આખરે રંગે હાથ ઝડપાઈ જતા બંનેને પોલીસના હવાલે કરી દેવાયા છે.
શક્તિ સિક્યુરિટીના એક સુપરવાઇઝરે નામ ન લખવાની શરતે જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલમાં મોબાઈલ ચોરીના અને કિંમતી વસ્તુ ચોરીના કિસ્સાઓ દિન પ્રતિદિન વધતા જાય છે, જેની પાછળ અંદરના જ વ્યક્તિઓનો હાથ હોય છે. પરિચિત વ્યક્તિ જ આંખના પલકારે મોબાઈલ કે રૂપિયા ભરેલું પર્સ થેલી તફડાવી શકતો હોય છે. વારંવાર આવી ફરિયાદ મળતી જ રહે છે, પરંતુ આવા ચોર પકડાતા નથી, જેની પાછળનું કારણ આપણાથી વાકેફ હોય છે અને આખી મંડળી કામ કરતી હોય છે. વધુમાં તેને જણાવ્યું હતું કે શુક્રવારે પણ આવી જ એક ફરિયાદ આવી ને દોડી ગયા તો લોકોએ એકને પકડીને મેથી આપતા હતા. તપાસ કરતાં ખબર પડી કે આ તો મોબાઈલ ચોરના લોકોએ રંગે હાથે પકડી પાડ્યો છે અને એ પણ સિવિલ કેમ્પસમાં આવેલા ચા નાસ્તાની લારી પર પડ્યો પાથર્યો રહે છે. બસ પછી એને પકડીને નીચે લઈ આવ્યા. ચેક કરતા ચોરાઈ ગયેલો મોબાઈલ પણ મળી આવ્યો હતો. મોબાઈલ ચોરા વ્યક્તિ આખો દિવસ નશામાં ચૂર રહે છે અને જાહેરમાં ગાળાગાળી સાથે કોઈને પણ હાથ સાથે હાથાપાઈ કરતા કિસ્સાઓ પણ સામે આવ્યા છે. વધુમાં જણાવ્યું હતું કે પકડાયેલા બંને મોબાઈલ ચોરોએ સવારે સિવિલના ગેટ ઉપર જાહેરમાં કુસ્તીના દાવપેચ કરી લોકોની ભીડ ભેગી કરી દીધી હતી. આ વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો છે. લોકો ટોક્યો ઓલિમ્પિક્સની કુસ્તીમાં કોણ જીત્યું સહિતના મેસેજ લખી મજા લઈ રહ્યા છે. જોકે આ બંને પોલીસ સ્ટેશનમાં હવા ખાઈ રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.